Good morning, students. Welcome back to our another video lecture. આજના લાઈવ વિડીયો લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. ચેપ્ટર બેની અંદર આપણે આગળ વધીએ. ચાલો તો શરૂ કરવું છે. દૂધમાંથી દહીં કેવી રીતે બને છે? ખૂબ અગત્યનો પ્રશ્ન. દરેકને ખબર છે કે દૂધમાંથી દહીં બને છે, પણ કઈ રીતે બને છે એની આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ જાણી લેવી પડશે. ચાલો તો જાણીએ. દૂધમાંથી દહીં બનવા માટે એક તો ઘણા બધા સૂક્ષ્મ જીવો રહેલા છે. દરેક વિદ્યાર્થીને ખબર છે કે સૂક્ષ્મ જીવો આપણી માટે ઉપયોગી તો છે જ ને. તો દહીંમાં ઘણા બધા સૂક્ષ્મ જીવો રહેલા છે, જેમાંથી લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દૂધમાંથી દહીં બનાવે છે. સંભળાય છે ને? દૂધમાંથી દહીં બનાવવા માટે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા આપણે ખૂબ જ એનો ફાળો છે, ખૂબ મોટો ફાળો છે. હવે જોઈએ કે જ્યારે દહીંને હુંફાળા દૂધમાં ઉમેરવામાં આવે તો શું થાય? બધાને એ પણ ખબર છે કે દૂધમાંથી દહીં બને ત્યારે પહેલાં તો દૂધ હુંફાળું હોય તો વધારે ફાયદો થાય. દહીંને હુંફાળા દૂધમાં ઉમેરવામાં આવે ત્યારે દૂધમાં જ વૃદ્ધિ પામવા માંડે. દૂધની અંદર આ બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે અને દૂધમાં વૃદ્ધિ પામે એટલે શું થાય? દહીં ફેરવાઈ જાય. દૂધમાંથી દહીં ફેરવાઈ જાય છે, બરોબર છે? તો આ એક સામાન્ય વસ્તુ છે. લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા કારણભૂત છે અને તે બેક્ટેરિયા કેવા છે? જેવું હુંફાળા દૂધમાં તમે દહીં નાખશો થોડુંક જ, બરોબર, થોડુંક દહીં ઉમેરવાનું, તરત એની પ્રક્રિયા શરૂ થઈ જાય અને દૂધમાં જ હુંફાળું દૂધ હોય તો આ બેક્ટેરિયા વૃદ્ધિ પામે. તો એક આપણે આ જાણી શકીએ ને. હવે આપણે આગળ જોઈએ એ છે કે દૂધનું પેસ્ચ્યુરાઇઝેશન કઈ રીતે થાય. દૂધનું પેસ્ચ્યુરાઇઝેશન કોને કહેવાય? પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયા ખૂબ અગત્યની છે વૈજ્ઞાનિક રીતે. પેસ્ચ્યુરાઇઝ દૂધ વિશે તમે થોડુંક સાંભળ્યું છે, પણ એની વૈજ્ઞાનિક જે પદ્ધતિ છે એ આપણે જાણી લઈએ, બરાબર? ચાલો શરૂ કરી દેવું છે ને. દૂધનું પેસ્ચ્યુરાઇઝેશન, આ પ્રક્રિયાની અંદર દૂધને ઉકાળ્યા વગર વાપરવામાં આવે છે, કારણ કે સૂક્ષ્મજીવ રહિત છે. આ દૂધ સૂક્ષ્મજીવ રહિત છે, તેની અંદર સૂક્ષ્મજીવો હોતા નથી, હાજરી નથી રહેતી. હવે એનું રહસ્ય આપણે જાણીએ કે કઈ રીતે બનાવે. વૈજ્ઞાનિક પદ્ધતિ તો હશે ને, તો એ આપણે જાણી લઈએ.
તેના માટે દૂધને સિત્તેર અંશ સેન્ટીગ્રેડ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવું પડે. તો ગરમ કરવામાં આવે, સિત્તેર અંશ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન લીધું, ત્યાર પછી એને લગભગ પંદરથી ત્રીસ સેકન્ડ એને ગરમ કર્યું. બહુ ઓછો સમય આપણને લાગે જ ને, તોય મેજિક કેવું થાય, થોડા સમય પછી તરત જ એને ઠંડુ પાડી દેવાનું. ઠંડુ પાડ્યા પછી પછી સંગ્રહ કરવાનો. સંગ્રહ કર્યા પછી કંઈ નહીં. આમ કરવાથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ આપોઆપ અટકી જશે. સૂક્ષ્મજીવોની જે વૃદ્ધિ છે એ વૃદ્ધિ અટકી જાય છે. અને આ પ્રક્રિયાની શોધ કરનાર હતા એ હતા લુઈ પાશ્ચર. લુઈ પાશ્ચર નામના વૈજ્ઞાનિકે આ પદ્ધતિ ગોતી, એટલે એનું નામ પેસ્ચ્યુરાઇઝેશન પડ્યું. લુઈ પાશ્ચરે આ શોધ કરી હતી એટલે એનું નામ શું પાડી દીધું? પેસ્ચ્યુરાઇઝેશન. બરોબર? તો આજના આ ઓનલાઈન ખૂબ અગત્યનું લેક્ચર હતું, એની અંદર આપણે બે પ્રશ્નોની ચર્ચા કરી શક્યા. સૌથી પહેલો પ્રશ્ન હતો દૂધમાંથી દહીં કેવી રીતે બને છે, અને બીજો એક પ્રશ્ન છે કે દૂધનું પેસ્ચ્યુરાઇઝેશન કેવી રીતે થાય છે. આવા જ અગત્યના પ્રશ્નો લઈને ફરી મળવાના છીએ. ત્યાં સુધી મહેનત ખૂબ કરો. ચલો ફરી મળીએ છીએ નવા જોમ સાથે, નવા વિચારો સાથે. ચલો આવજો.